એક વન પવનની બંડી રે, બંડીમાં બોલે સીતારામ, બોલે સીતારામ, બાપા સીતારામની જય બોલો. બાપા આજના ઉતારા અહીં કરો, ઉતારા બગદાણા ધામ, બગદાણા ધામ, બાપા સીતારામની જય બોલો. એક વન પવનની બંડી રે, બંડીમાં બોલે સીતારામ, બોલે સીતારામ, બાપા સીતારામની જય બોલો. બાપા આજના દાતણિયા અહીં કરો, બાપા આજના દાતણિયા અહીં કરો, દાતણિયા બગદાણા ધામ, બગદાણા ધામ, બાપા સીતારામની જય બોલો. એક વન પવનની બંડી રે, બંડીમાં બોલે સીતારામ, બોલે સીતારામ, બાપા સીતારામની જય બોલો. બાપા આજના નામણિયા અહીં કરો, બાપા આજના નામણિયા અહીં કરો, નાવણિયા બગદાણા ધામ, બગદાણા ધામ, બાપા સીતારામની જય બોલો. એક વન પવનની બંડી રે, બંડીમાં બોલે સીતારામ, બોલે સીતારામ, બાપા સીતારામની જય બોલો. બાપા આજના ભોજનિયા અહીં કરો, બાપા આજના ભોજનિયા અહીં કરો, ભોજનિયા બગદાણા ધામ, બગદાણા ધામ, બાપા સીતારામની જય બોલો. બાપા આજના મુખવાસિયા અહીં કરો, બાપા આજના મુખવાસિયા અહીં કરો, મુખવાસિયા બગદાણા ધામ, બગદાણા ધામ, બાપા સીતારામની જય બોલો. એક વન પવનની બંડી રે, બંડીમાં બોલે સીતારામ, બોલે સીતારામ, બાપા સીતારામની જય બોલો. બાપા આજના ભોઢણિયા અહીં કરો, બાપા આજના ભોઢણિયા અહીં કરો, ભોઢણિયા બગદાણા ધામ, બગદાણા ધામ, બાપા સીતારામની જય બોલો. એક યવન પવનની બંડી રે, બંડીમાં બોલે સીતારામ, બોલે સીતારામ, બાપા સીતારામની જય બોલો.